હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, રોજે સવારમાં નાસ્તામાં શું બનાવવું આ પ્રોબ્લેમ તો બધાની જ છે અને ઘરમાં બધાની જ અલગ અલગ ડિમાન્ડ હોય છે. તો રોજ કરતાં કંઈ અલગ અને એકદમ ફટાફટ બનીને રેડી પણ થઈ જાય, તો એના માટે આજે હું એવી રેસીપી લઈને આવી છું જે ઘરમાં બધાને જ પસંદ આવશે અને એકવાર ખાઈ લેશે તો વારંવાર આ જ નાસ્તાની માંગ કરશે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં. તો વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા બનાવવા માટે અહીંયા મેં બે કપ જેટલા વધેલા ભાત લઈ લીધા છે. હવે તેમાં બે નંગ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. અહીંયા તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ઝીણું કટ કરેલું મરચું એડ કરી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે એક ઇંચ આદુના ટુકડાને આ રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. તમે ખાંડીને પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, ભાત તો બધાના જ ઘરમાં ઘણીવાર વધતા હોય છે, તો તમે વધેલા ભાતનો ઉપયોગ કઈ રીતે કરો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે ભજીયાને થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે
એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને મોટી એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું
અને મોટી એક ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ એડ કરીશું.
અને અડધી ચમચી જેટલા અજમાને હાથમાં લઈ આ રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. હવે બે કપ ભાત સામે આપણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું
અહીંયા લોટ તમે ઝીણો અથવા તો જાડો પણ લઈ શકો છો.
અને વન ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
જેથી ભાત એકદમ સારી રીતે મેશ થઈ જાય અને આપણે લોટ બંધાય તેવું રેડી કરીશું. અહીંયા તમે ભાતને પહેલાં મેશ કરીને ત્યાર પછી પણ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હું પહેલાં ભૂલી ગઈ હતી એટલા માટે અત્યારે એડ કરી રહી છું. ફરીથી આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવામાં બિલકુલ સમય નથી લાગતો. જો રાતના ભાત વધેલા હોય તો તમે આ રેસીપીને સવારે ફટાફટ બનાવીને રેડી કરી શકો છો.
ફ્રેન્ડ્સ, હવે આપણે આ બેટરને પાંચથી દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું અને ત્યાર પછી જ તેમાં પાણી એડ કરીશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે.
આપણે નાસ્તાના બેટરને જોઈ લઈશું.
આપણું બેટર પહેલાં કરતાં થોડું કડક થઈ ગયું છે. તો ભજીયાને ઉપરથી એકદમ ક્રિસ્પી બનાવવા માટે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું.
જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે આરા લોટ પણ એડ કરી શકો છો.
હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનું બેટર રેડી કરી લેશું. તો અહીંયા આપણે આ રીતનું બેટર રેડી કરવાનું છે.
એકદમ ઢીલું પણ નહીં અને એકદમ કડક પણ નહીં તેવું. તો હવે આપણે આ ભજીયાને અંદરથી એકદમ સોફ્ટ બનાવવા માટે કોઈ ઈનો કે સોડા એડ નથી કરવાનું. ભજીયાને અંદરથી સોફ્ટ બનાવવા માટે અહીંયા જે મેં તેલ ગરમ કરવા મૂકેલું છે તેમાંથી જ બે ચમચી જેટલું એડ કરી દઈશું.
અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો ભજીયા પાડવા માટેનું આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ભજીયા પાડી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે.
હવે ભજીયા એડ કરતી વખતે શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીશું, જેથી આપણા ભજીયા એકદમ ઓઇલી ના થઈ જાય. ફ્રેન્ડ્સ, જો રાતના ભાત વધ્યા હોય તો સવારની ભાગદોડમાં આ નાસ્તો બનાવવો એકદમ ઇઝી છે, તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ભજીયાને આ રીતે બંને સાઈડથી એકદમ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ભજીયાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજા બેચના ભજીયાને પણ તળી લઈશું. તો આપણા બધા જ ભજીયા રેડી થઈ ગયા છે. આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયાને તમે ચટણી, દહીં કે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે આ ભજીયાને તોડીને પણ જોઈ લઈશું. તો આપણા આ ભજીયા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બનીને રેડી થયા છે. ફ્રેન્ડ્સ, હું આટલી મહેનત કરીને રોજે તમારા માટે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મને સપોર્ટ જરૂરથી કરજો. અને તમે મારા આ વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.